માંગ સ્વીકારવામાં નહીં આવે તો 150 જેટલા સોલંકી પરિવાર છે એ ઇસ્લામ ધર્મ અંગીકાર કરશે.
મારી દ્રષ્ટિએ આજના દિવસે ગામનું વાતાવરણ બન્યું, દલિત સમાજના આગેવાનોએ જે રીતે જુનાગઢથી રેલીનું આગમન ગોંડલ સુધી કર્યું, હું તો ખાસ કરીને ગોંડલ શહેર અને ગોંડલની તાલુકાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું કે અમે કોઈ જાતનું એલાન આપેલું નથી, આમ છતાંય સ્વયંભૂ ગોંડલ શહેરે અને ગોંડલ તાલુકાએ જે રીતે બંધ પાડ્યું, જે રીતે અમને સમર્થન કર્યું અને શાંતિપૂર્ણ ગામ બંધ રહ્યું, એના માટે હું ગોંડલની જનતાનો, ગોંડલ તાલુકાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. વિશેષ આભાર હું દલિત સમાજનો માનું છું કે અહીંના તમામ દલિત સમાજના આગેવાનો સતત મારા સંપર્કમાં હતા. દલિત સમાજના આગેવાનોએ મને ખુલ્લું સમર્થન કર્યું. દલિત સમાજના મને જાણવા મળ્યું દલિત સમાજના આગેવાનો આજની રેલીમાં જોડાયા પણ નથી, એમનો પણ હું વિશેષ આભાર માનું છું. અને ખાસ કરીને ફરીથી મારી જનતાનો, ગોંડલ અને શહેરની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને જે રીતે ગોંડલનું વાતાવરણ, જે ભાઈચારાનું વાતાવરણ છે, આ વાતાવરણ કાયમી બનશે અને આના માટે મારો પરિવાર જે રીતે મને જે રીતે પરિવારની જે રીતે પારિવારિક હૂંફ મળે છે સમાજની, દરેક સમાજની, એ રીતે હું અને મારો સમાજ હંમેશા અમારા વિસ્તાર હારે જોડાયેલા રહીશું. અને ફરીથી હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
આજે મેઘવાળ સમાજના 30-35 ભાઈઓ આગેવાનો ભેગા થયેલા ત્યારે આ પ્રશ્નની ચર્ચા થઈ. ચર્ચા થઈ એટલે અમે લોકોએ પહેલાં એક વાત એવી કરી કે ભાઈ, ગોંડલનો જે મેઘવાળ સમાજ છે એની સાથે અમે છીએ. પછી વાત કરી કે આમાં બીજું તો કાંઈ છે નહીં, ખાલી આપણે આ બધાએ નિવેદન આપવાનું છે, આવી વાત થઈ. હવે એના અનુસંધાને આજે જે વિડીયો વાયરલ થયો એમાં પ્રથમ નામ મારું આવ્યું, એટલે મને એક દુઃખ થાય છે કે સમાજના આગેવાનોએ મને બલીનો બોકડો બનાવ્યો છે. હું આજે જે બલીનો બોકડો બન્યો છું એના વતી જ અથવા તો એનાથી જ હું ગોંડલના અથવા તો આખા ગુજરાતના હરિજન સમાજની માફી માગું છું.
દલિત સમાજની,
આખા ગુજરાતના દલિત સમાજ છે એની હું માફી માગું છું, કારણ કે મારા જ સમાજના આગેવાનોએ મને ફસાવ્યો,
ચડાવી દીધો,
મને ફસાયો જ છે. આજે 30 જણાના વિડીયોમાં મારો એકલો જ વિડીયો વાયરલ થયો.
હું દલિત સમાજમાં
અને આજે હું દલિત સમાજમાં જ છું, દલિત સમાજથી જ હું અહીંયા પહોંચ્યો છું, એટલે હું દલિત સમાજથી વિરુદ્ધ હોઈ શકું નહીં.
જુનાગઢના ઇસ્યુમાં ભેગો જ છું.
અને જુનાગઢનો જે કાંઈ ઇસ્યુ બન્યો છે એમાં સમાજની સાથે જ હું છું.
નક્કી કરવાના છે કે ગાંધીનગર જવાનું છે. ગાંધીનગર ઓછામાં ઓછા 2 લાખ બાઇક અને 5000 પીડિતોને લઈ એસસી એસટીના ગાંધીનગર જઈ અને મુખ્યમંત્રી અને રાજ્યપાલને અમે આવેદનપત્ર આપશું અને કમલમ ખાતે જઈ અને પ્રદેશ પ્રમુખને આવેદન આપી ગીતાબાની રાજીનામું અને જયરાજસિંહને 120 બીમાં ધરપકડ થાય એવી માંગ સાથે અમે જવાના છીએ. અને અમારી જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો 150 જેટલા સોલંકી પરિવાર છે એ ઇસ્લામ ધર્મ અંગીકાર કરશે.